નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rahul Visavadiya, Curative Microbes Private લિમિટેડમાંથી. જય જવાન જય કિસાન. અત્યારે આપણે આવેલા છીએ સાવરકુંડલાના વંડા ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત એવા કનુભાઈ ગજેરાની વાડીએ, જેણે અત્યારે 18 વીઘાની અંદર ડુંગળી કરેલી છે.
અત્યારે આપણા ફાર્મ ઉપર છે એ, એની અંદર છે માઇક્રા છે એ આપણે વાપર્યું હતું. 10 વીઘાની અંદર અને 8-9 વીઘાની અંદર છે એ માઇક્રા નથી વાપરેલું. હવે એવો અનુભવ થયો છે માઇક્રા વાપર્યા પછી કે જે માઇક્રા વાપરેલું છે એ છોડના મૂળ અને એની ગંડિકા અને જે એને કલરની લાઇટ છે આ પર્ણની એ પણ છે એ સારી છે, મૂળનો વિકાસ જબરો છે. અને જેની અંદર માઇક્રા નથી વાપરેલું એની અંદર છે એ મૂળ અને એનો જે પર્ણ છે એમાં પણ લાઇટ છે એ પીળાશ પડતી લાગે છે, ઓલામાં એકદમ ગ્રીનરી લાગે છે.
ઓકે, આમાં માઇક્રા આપણે વાપરેલું નથી ને આમાં માઇક્રા આપણે વાપરેલું છે.
એટલે આમાં આમાં વાપરેલું નથી અને આની અંદર છે એ માઇક્રા વાપરેલું છે. એના છોડ જુઓ.
ક્રિએટિવ કંપનીનું માઇક્રા.
આજે છે માઇક્રા છે એની અંદર વાપરેલું છે.
કનુભાઈ, તમે જે આ માઇક્રા લઈ આવ્યા એ ક્યાંથી લઈ આવ્યા છો અત્યારે? આ માઇક્રા વંડા મહાદેવ એગ્રોની અંદર.
એ આપણે અહીંયા વંડાથી જ લીધું છે. મહાદેવ એગ્રોમાંથી.
ફાર્મરને એવું કહી શકો કે જે આ વાપરવાથી હું હું ફાયદા થાય એવું?
ફાયદામાં તો એક જ છે કે આ જે વસ્તુ એવી છે કે એને પહેલા તો જાણે છે એ આ ઉત્પાદનમાં, ડુંગળીના ઉત્પાદનમાં મૂળનો ખરેખરો વિકાસ હોય તો જ છે એ છોડનો વિકાસ, પર્ણ હારા થાય અને મૂળનો જેટલો વિકાસ એની ગંડિકા છે એ મોટી થાય.
હમ હમ
સમયે છે એ 2 મહિના 2.5 મહિના પછી છે એ આમાં જે છે એ જેટલી મૂળિયાની તાકાત છે એ પર્ણ ઉપર છે એ આવી છે અને એટલે તે અટકી જાય. અને પછી છે એ એની ગાંઠના છે એ રૂપાંતર થઈ અને પાછું જે એણે લીધું છે મૂળિયા દ્વારા એ પાછું છે એ આપશે, તો જ ગાંઠ થાય, નહીં તો ન થાય.
તો પછી તમે જે આ ખેડૂત મિત્રોને તમારો અનુભવ શેર કર્યો, તો આ બધા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો આ પ્રોડક્ટ વપરાય?
100% વપરાય. પણ વાપરવામાં એ છે કે પેકિંગ અને વજન છે એ બહુ નાનો છે, કામ બહુ મોટું છે.
ખૂબ ખૂબ આભાર કનુભાઈ તમારો.